હાય ગાઈસ, તો આપણે ફાઇનલી જંગલમાં પહોંચી જવા આવ્યા હા. એ હેડકી એટલે હેડ મને દા.
નહીં જાવ લે.
તો આપણે જંગલમાં આજ તો સીન લેવાના છે.
ફોટો લઈને હેડ્યો હે તું.
આ સાઈડ આપણે જંગલ હોય જવાના. હેડો.
સરદાર ગુબડું ખોબડી ખડી બુ બુ ખોડી ફોબડી ખાબડી ખુ ફેફડું ફોડી ફુ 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 ફુ
હા. બોલકી મોઢે ભચકી.
વુ વુ ખુ ખુડી ખુ. ભૂખ લાગી, ભૂખ
ગુજરાતી બોલો કે હું બુ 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 કરો હો.
ભૂખ લાગી હેરી.
તા ભસકી ભસતાણી માં.
તો આગળ શિખર કરબડી ખાબડી ખબડી જેડે ગાડાય
પણ એ ભસકી ગુજરાતી બોલી.
ખબડી ખુડુ ખુડુ ખુલુ.
તો એને ભાઈ મરો પરો બધા.
સરદાર,
સરદાર નો હુકમ છે. ઓ
શિકારમાં કાઠું લાગે હેરું.
એવું જ લાગે, પણ મને એમ નહીં લાગતું.
લે હઉ ખબડી ઘડે ગુલે હુલે પૂરી ખોરું ખુરખુરી ખુરી ખુરુ ખુરુ ખુરી ખુરી ખુલુ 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 લુ લુ લુ
હુડે હડું
આ લંગડો સરદાર ચોથી લઈને આવ્યો હોય કે કશું ખાવાનું પાડતા નહીં.
મને તો ભૂખ લાગી, બે પેટમાં બળે હરું.
એવું હે?
ઓય
બગા ગુટી થાય ગયા.
આ પેટમાં બળે હરું કે શિકાર તો મળતો નહીં. ભાલા ખોશી ગાલે શું હતું?
જા લે હવે જા, એકા ખોલી ના જલ્દી ફટાફટ.
ખુલ્લું ખુલ્લું ખુલ્લું. તમે ઓય બેસતી મેં શિકાર ખોળ કે આવતી. લુ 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 લુ.
ઓછા બે કોટા વાગે છે.
તો ના વાગી. એવો બેઠા
ખાવાનું કોક કરો.
સરદાર, ખુકુલી ફુકુલી ખુલી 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 ભઈ ખુલું ખુલું.
તમે લડે લડે મરી જાવ. સાધના ના હાલો તમે તાર. કાઢી મિલે કબીલામથી કાઢી મિલે પાછો.
તમારા તબેલામાં તો કેવું છે?
પૂછે મરી જઈએ.
તમે બે ફેરથી હું ખોલીને આવું રા શિખર.
મન આલો પણ હેડીને તારે મને જ આલવાનો. આ બધાને ચો આલવાનો આવે છે?
હારું ખુલ્લું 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 ખુ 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 ખુલી ખુલે હુ ખુ ખુલી ખુલી ખુ ખુલી ખૂબ ખુ
હમ હમ
ખુ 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 ખુ.
ખુ.
તો લાડો ફાઇનલી અમે પહોંચી જશે એમ તો જંગલમાં. અને બનેલા અમારા ચેનલમાં અમે તમારે નાના નાના હાથી ને મોટા મોટા ઘોડા બતાવશું એ કણીએ. તો આ છે આફ્રિકાનું જંગલ, જોઈ લો. અને અમારા ભાઈ બને થોડી ઓન થઈ ગઈ છે, પણ આપણે તો જેવા આવા તો જડબા ચીરી નાખે એવા. એટલે બનેલો મારા આરસી ઓફિસ બ્લોગમાં. તમને તો આપણે જે આફ્રિકાના જંગલમાં પા
ભયા ચો લઈને હેડ્યો તું?
આપણે જંગલ જોવા આવ્યા હે.
હડો તાર,
પબ્લિક ને નાના નાના હાથી મોટા મોટા ઘોડા બતાવે હેડ બેણા દીવાના મુનાઈ.
હડો.
આ છે આપ જંગલ, તમે જોઈ શકો છો. વખતે તમને ઘણું બધું જોવા મળી રહે છે અમારા માધ્યમ આરસી ઓફિસ ચેનલના બ્લોગમાં. બનાવી રહો આગળ સુધી. ભાઈ બીક તો નહીં લાગતી ને?
ના ના ના
આ તો હેડ.
ભયા, આવા અવાજ છે ના આવી.
અરે આ તો કૂતરા બોલતા હોય જંગલમાં, કૂતરા ના બોલે હેડ દીવાના તો મુના.
હડો તાર.
આ તો બધા ગારું થાય થાય જંગલ આવ્યું. હમ
એવું હોય જોકી,
હેડે તને કીધું ને, આપણે જેવા આવા તો જડબા ચીરી નાખે એવા બે બે.
આ તો હાથી ઘોડા જોઈને જ જઈએ હોય છે.
હા હા, અગજા જોઈએ એમ બધું જોઈએ.
હોય
ઓય ઓય ઓય, ગુજરાતીમાં બોલ. મોઢા ફાટકી.
લે, ગુજરાતીમાં બોલ કે ગુજરાતીમાં
આ ખાવાનું કરો, ખાવાનું પછી કહું.
હાલ દે માણસો, હાલ દો, આપણે ખાઈ લે તો.
કુકુ બે કુ કુ કુલી કુ.
પણ મોઢા ફાટકી શું બોલી દે તો મને નહીં ખબર પડતી.
કોક બે જણા આયા છે આપણા જંગલમાં.
કે કણ
આ પેલા આવે હરા,
તો તું એવું નાઠો આવે તો પકડી લઈને ના આવી તાણ.
એટલે મને એકલા તો ના ગોઠેરા.
લડો તાણ.
કુલુ કુલી કુકુ કુ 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 કુકુ કુલુ લુલુ કુ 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 કુલુ કુલી કુ કુ કુ.
લે માવડા, મન તો લેવાય ના રહ્યા લ્યા. લે સદા લેવા દો લ્યા.
લે સરદાર તોડો કે પેલા જંગલ કાપી નાખશે હમણે.
લે, હેડક લે ચેક આયો છે.
પણ હું તો દોડી કું છું.
લે, આ તારી. સરકારે સરદાર આપણો માથે પડ્યો છે નહીં કોઈ.
આ તો શિખર સરદાર સાહેબ શિખર શું છે એ જ ખબર નથી પડતી.
ઓવે એ ઓકે.
વખત નહીં.
કુલુ તું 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 કુલે બે ગઈ તું તો ડી ગો કબલી ગઈ લુલુ કુલુલુ.
હેડો કે લે હવે હેડો.
પ્રાઇઝ આવા આગળ જઈએ આપણે, ચિકન જોવા મળશે. લે તારે આ બધા જોઈને તમારા આદિવાસી મળી જાય આપણને. આ કેવા લાગે ને પેલા ભૂલી જાય ફેરી ભાઈ ક્યાં લાગી હતો?
કુલ્લુ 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 ખુબ ખોલે ખોલે ખોલે.
એટલે આ તો બહુ સારા માણસો યાર, પકડ લઈ લીધો મારો, એ મદદ કરી અમારી.
અલ્યા આપડે પેલો લંગડો સરદાર ક્યાં ગયો?
એટલે એ કેટલે રે અલ્યા?
આ કપડો, આ કપડો.
હા, પેલો
પેલો કપાયરો.
એ લે. અને ભૂલા તું દીવાના હું નહીં તારા અંગત.
લુ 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 લુ
આ કેવા લાગે જો એને અસલ.
કુલ્લુ કુબુ કુલ્લુ ખુલ્લે
એટલે
આ તો જ્યાં ભૂંડરા જેવા જો કે
કુલ્લુ કુલ્લુ ખુલ્લે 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 લુ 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 કુલ્લુ કુબુ કુલ્લુ ખૂબ ફીબડી ખુલ્લુ ખૂબ ફાબડી
કરે રે લે. વધી હેડ, વધી હેડ.
ખુલ્લુ લુ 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 લુ
એટલે આવું લે.
પકડો ને, કઈ દો કહું ને, પકડો પકડો, ખબર નહીં પડતી, પકડો ને.
પકડો. એટલે આવું કરી લે રે.
શી ખબર?
ફુ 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 ફુલે ફુલે ફુ ફુ
એ હે ભયા, મને તો ઉપાડ્યો.
એ હલવાય આપણા તો.
ફુ
લા,
મને તો ખભે કર્યો જો.
ખૂબ ફુલે ફુલે ફુ
લઈ લઈ લો, લઈ લો.
આ તો હલવાય લે વાયને તો.
ભયા, તું તો હલવાયા તું આ લઈ.
ખુલ્લે બુકુલે ખુલે ભોગુ ભોગુ લુલુ ખૂબ ફુલે ખુ
હવે હેડે તો લઈને હેડે પણ.
લુલુ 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 ખુલ્લુ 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 ખુલ્લુ
તો લઈને જો લે.
લે રાંગળા હેડકન
હા, આયો લે.
લે હેડકન ચે મર્યો?
ફિલુલુ ફુલ્લુ ફુ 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 ફુ
મારા ભાઈ હંગાતી કરતા નહીં, હેડે જોઈ.
ફુલ્લુ પીરુલુ ખુલ્લુ પીરુ પીરુ ખોરુ ફુખરે ખોરુ ખોરુ રુ ખુલ્લુ ખુલ્લુ ખુલ્લુ
લે રોકડા હેડકન.
જાવું કોઈ લે રે.
શું ભાઈ,
ખુ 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 ખુ
આવું કરી દે કે તારે.
શું કરી
ખુલ્લુ ખુબ ફૂલે ફૂલે ફૂ ફી ફે ખબરી
ભયા? આ તો બોધી.
શીખા આવું કરી હેડે તો ભેગા થઈને.
ફુરુરુ ફુરુરુ ખુ ખુ ફુ ફુરુલુ ફુ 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 ફુલે ફુ ફુ
આવું કરી ગયો તારે પણ કરે રે.
શી ખબર શું કઈ હું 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 શકી.
લુલુ લુલુ ફુ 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 ફુરુરુ
આવું કરી લે રે એ.
એ હે ભયા, આ તો લઈ લીધો.
એટલે એ કઈ ભાઈ છે કે નહીં તમે?
ફુરુ ફુ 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 ફુ
એટલે ખાવા નહીં લે બુડું, ખાવા નહીં.
ફુ ફુ ફુલુ
એટલે આ પૂછે મોટા લે હોય.
લે,
ફુરુ બુલુ ફુ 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 ફુલુ ફુ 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 ફુ
શું
ના, ભેંસો નહીં સારવી.
હવે ઓય બેહો હેઠા, કઈ ના હેડે આવો છો ઠાચ્યા હમણાં. લુ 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 લુ.
એટલે આ શું કરે બા, ભેગા થઈને આયરા?
એ તો હલવાયા છે આજ.
જાણે મેલતા આયરા તા દેતવા ગઈ.
ત્યાં નહીં મેલતા, કોક બીજું કરે જો.
એવું હે?
ફૂલું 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 ખુલું ફીફડું ફીફડું ફૂફુ ફૂલું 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 ફીફુ ફૂલું લુ ફૂલું ખુલું ફૂલું ફૂફુ ફૂલું લુ ફૂલું ફૂ ફેરી ફીફડું ફોડું ફૂ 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 ફૂ. અરે બાબા! લુ હુ ખુલું ફૂલું લુ હુ હુ.
ગાજરો મંડ્યા છો, શું ખો?
ખુલી ફેલે ખો ફૂલે ફાજુ ફૂલે ફૂલે ફાજુ.
મેલ દો, મેલ દો, એનું પાછું મેલ દો.
ખુલી ફેલે ખુલી ફેલે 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 ફૂલ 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 ફૂલ.
ત્યારનું હળગાવું હળગતું જ નહીં.
આ
કોઈ દાડા વળશે કે નહીં વળે?
આ કઈ ચાણી હળગઈ રે હવે. આ તો અમને અમને ભૂખ લાગી છે હવે તો. પણ તમારે કને સરદાર, અલ્યા ઓના કને સરદાર બનાવ્યો છે?
ઈ ઘર એ તો દેતવા કરે અડધા કલાકથી.
ઓનાથી કોઈ વળે એમ નહીં ના આપણે આમ પાછો મોન છે નહીં પાછો હવે. ખુલ્લું ફેરે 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 ફૂલે ફૂલે ફેરે ફૂલે ફૂલે ફેખો ફૂલે ફૂલે ફેરે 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 ફૂલે ફેરે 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 ફેરે.
તે મોઢે બસકી.
તોડી મેળો, નહીં હળગતું.
કોઈ સરદાર કોની બનાયા?
શી કરે?
કોનાથી દેતવા નહીં હળગતો.
શું કર્યું એને?
અને અમાર બુઢા કોને સરદાર બનાયો?
હું કરીશું પણ કરીશું.
ફૂલે ફૂલે ખુલે ફેરે ફેરે ફૂલે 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 ભોબો ભલે ફૂલ ફૂલું ફૂલ ફૂલે ફૂલે.
શું કે ભયા?
શું કરે લે આવો, મને તો ખબર નહીં પડતી.
આ તમને એમ કે તમે જો હવે તમે છૂટા કર્યા.
એ ના હોય, આ સારું કર્યો ભાઈ, સારું કર્યો.
સારું કર્યું.
હારા માણસ માણસો હારા આપણે છોડી મેલ્યા તાણા.
સારા માણસો એ.
આ માણસો હારા બધા હેરા બા.
ભલે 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 તો ભલે ભલે ભલે
એટલે બીડી જોવે આવન કોને હું હગાઈને ચાલુ હોય તાણ ખોટા હું હગાઈને ચાલુ બીડી સમજો?
બીડી જોતી હતી ઓય.
હળગાવણ મળી ગયું લે, પકડો હોય શેકો. એટલે મને ઉભો તો કર.
મરકી મરતા હેડી.
હે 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 જલ્દી. હાય.
તારે ચો પેટી કાઢવાનું આવતું
અરે મને શી ખબર કે આપણે શેકો બોલ હળગાવી છે.
એ બા પથરે નતું હોય તો
સરદાર, હેડો પેલા પેલા રોગડી ગધાડી ગોળી હું પગ નાખો રે, પેલા તોડી હેડ્યા હી બધા.
હા, આયો. લે દોડો દોડો મો આવો.
માથે પડ્યા હરા તમે તો.
એટલે આપણો સરદાર ક્યાં કપાણો?
એટલે સરદાર તો રોકડો જ નહીં, હેડતો જ નહીં.
ખોબરી ખરી બરી કરે. ખોરું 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 અરે ખરી બેરી ખોરું કબી ખરી
એટલે એ
બીકી કર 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 કર.
બે ખોરું બેરી બરે ખાબરી ખોડી બગડે.
ખબરી ખબરી
હવે ઈયા ના જવાય, એ નહીં આપણા બાનું.
તાર
ચિયોક લબો છે ને વેટા દે ટેસણિયા જુદા કરશે પરા.
જો થાપ આવશે હમણાં ઓયના હોય.
હા તાર એમ રાખો તાર. લેડો પાછો વાળો તાર.
એટલે હજ પૂરી થાય છે આપડી સરદાર.
એટલે હવે આપણે પટી જાય છે.
ખુબરી ખોડી બી ખુબરી ખોલી બબુ ખોરું બબુ
લેડો પાછો વાળો તાર, ના જાવ લેડો.
કોયડા તોડી નાખશે જીઓ.
ચોક થાપ આવશે.
હા તાર.
ખુરબરી હુ ખુ.
આ મારી ચાઉંડ.